સમાચારોમાં હવે આગળ વધીશું. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતના વરિયાવમાં ખુલ્લી ડ્રેનેજમાં પડી જવાથી બાળકનું મોત નીપજ્યું છે. તંત્રના કર્મચારીઓની બેદરકારીના કારણે ડ્રેનેજ ખુલ્લી હોવાથી જવાબદારો સામે કેસ નોંધાશે. SMCના અધિકારી કે કર્મચારી વિરુદ્ધ કેસ નોંધાવવામાં આવશે. મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવશે. સુરત પોલીસ સમગ્ર ઘટનામાં તપાસ કરી રહી છે, ત્યારે તપાસમાં જે કોઈ અધિકારી કે કર્મચારી દોષિત જણાશે તેની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. મહત્વનું છે કે બાળકના ફોરેન્સિક પોસ્ટમોર્ટમની કામગીરી થઈ ગઈ છે. હવે મૃતદેહ પરિવારને સોંપવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
રેસ્ક્યુ હાથ ધરવામાં આવેલ. ગઈકાલે એનડીઆરએફ દ્વારા મૃતદેહ બહાર કાઢવામાં આવેલ અને હાલ બીએનએસ કલમ 105 અને 54 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને અત્યારે ફોરેન્સિક અને પેનલ પીએમ પરિવારને યોગ્ય કાયદાકીય સમજ આપવામાં આવેલ અને આશ્વાસન આપેલ, ત્યારબાદ તેઓ મુદ્દે સ્વીકારેલ અને પીએમ હાલ.
હવે તંત્ર પાસે તો અમે એવી માંગ કરીએ છીએ અને મહાનગરપાલિકા માટે એને પણ એવી માંગ કરીએ છીએ કે આવું હવે બીજી વાર કોઈના છોકરા જોડે થાય નહીં, એની ખાસ કાળજી લેવી જોઈએ અને અમે પણ આના માટે પૂરેપૂરા પગલાં લેશું.
તપાસ સારી રીતે થાય તે માટે પોલીસ.
હા, તપાસ સારી રીતે થાય એટલે પોલીસને પણ માંગ છે અમારી એવી.